પૂર્વ કચ્છ પોલીસ દ્વારા નાઇટ મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું. પૂર્વ કચ્છ પોલીસ દ્વારા Run for No Drugs in Safe Kutch, Smart Fit Kutch તથા સ્વચ્છ સ્વચ્છતા જાગૃતિ અભિયાન અંતર્ગત યોજાયેલી મેરેથોનમાં હજારોની સંખ્યામાં સ્પર્ધકોએ હોંશભેર ભાગ લીધો હતો. બાળકો, સ્પર્ધકોની ચિચિયારીઓથી ટાગોર રોડ ગુંજી ઉઠ્યો હતો. પોલીસ દ્વારા આયોજિત મેરેથોન દોડના સ્પર્ધકોને લીલી ઝંડી આપવા ઉપસ્થિત રહેલા બોર્ડર રેન્જના આઈજી પીજે આર મોથલિયાએ હજારોની સંખ્યામાં સ્પર્ધકો આ આયોજનમાં જોડાયા તે બદલ આભાર વ્યક્ત કર્યો હતો. આવા નવતર અભિગમને સફળ બનાવવા માટે પૂર્વ કચ્છ પોલીસને પણ અભિનંદન પાઠવ્યા હતા. ડ્રગ્સ માટેનું આ અભિયાન સાચા અર્થમાં પરિપૂર્ણ થાય તેવી અભિલાષા તેમણે વ્યક્ત કરી હતી. લોકો કટિબદ્ધ બનશે તો જ આ નવતર અભિગમ સફળ ગણાશે. આવી સ્પર્ધાઓ થકી સુષુપ્ત શક્તિઓ આવે છે. દરેક સ્પર્ધાઓમાં ખેલદિલીની ભાવના વિકસિત થાય તેવી અભ્યર્થના તેમણે કરી હતી.
પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા જે ઈસ્ટ કચ્છ નાઇટ મેરેથોન આયોજન કરવામાં આવેલા છે, એમાં અમારા માર્ગદર્શક અને જે આ મેરેથોનના પ્રેરણા આપી છે એવા આઈજી શ્રી બોર્ડર રેન્જ સાહેબ શ્રી જે આર મોથાલિયા સાહેબની પ્રેરણાથી આ જે કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યો છે, જેમાં ગાંધીધામના તમામ જિલ્લાના અલગ અલગ શાળાઓમાં બાળક, કોલેજના બાળક તથા અહીંયાના તમામ નાગરિકો અને બધા અલગ અલગ સ્વયંસેવી સંગઠન, અહીંયાની ઇન્ડસ્ટ્રીયલ યુનિટ દ્વારા જે સહકાર મળ્યો છે અને બહોળી સંખ્યામાં જે મેઇન ઉદ્દેશ્યથી જે આયોજન કરવામાં આવ્યું છે, જેમાં નો ડ્રગ્સ ઇન કચ્છ અને લોકોમાં સ્વચ્છતા બાબતમાં જાગૃતિ આવે એ ઉદ્દેશ્ય સાથે જે આ મેરેથોન આયોજિત કરવામાં આવી છે, જેમાં લગભગ ત્રીસ હજાર જેટલા લોકોનું પાર્ટિસિપેશન છે અને લોકો સારી રીતે આમાં પાર્ટિસિપેટ કરી રહ્યા છે. અને જે રેન્જ સાહેબ તરફથી જે પ્રેરણા મળી છે, એમાં આગળમાં પણ અમે એવા જ અલગ અલગ ઉદ્દેશ્યો સાથે આ અલગ અલગ દોડો જે અને અલગ અલગ સ્પોર્ટ્સ એક્ટિવિટીઝ હોય એવું આયોજન કરશું અને લોકો જે સાથે પાર્ટિસિપેટ કરી રહ્યા છે અને પોલીસ અને પ્રજા વચ્ચેનું જે કાર્યશૈલી હોય છે એ પણ આવતના સમયમાં સુધરે અને વ્યવસ્થિત રીતે સારી રીતે બને એ જ અમારો ઉદ્દેશ્ય છે. Thank you.
સાહેબ, પોલીસ શું સંદેશ આપવા માંગે છે ખાસ?
જે મેઇન સંદેશ છે, જેમાં એમાં ઘણા બધા યુવાઓ જોડાયેલા છે, એટલે ખાસ કરીને ડ્રગ્સની પ્રવૃત્તિમાં લોકો નહીં જોડાય એ પોલીસ તરફથી મુખ્ય ઉદ્દેશ્ય અને સંદેશ છે.